તો ભારત પાકિસ્તાન વચ્ચેના તણાવને લઈને અન્ય મહત્વના સમાચાર. સંરક્ષણ મંત્રી રાજનાથ સિંહની મહત્વની બેઠક મળી. સીડીએસ જનરલ અનિલ ચૌહાણ રવાના થયા છે. ત્યારે સીડીએસે સંરક્ષણ મંત્રીને માહિતી આપી, જ્યાં વર્તમાન સ્થિતિ અંગે માહિતગાર કરવામાં આવ્યા છે. સંરક્ષણ મંત્રી અને સીડીએસ વચ્ચે એક કલાક બેઠક ચાલી હતી. તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ભારત પણ એલર્ટ મોડમાં જોવા મળી રહ્યા છે. એક બાદ એક મિટિંગોનો દોર યથાવત જોવા મળી રહ્યો છે. સંરક્ષણ મંત્રી તેઓ દ્વારા મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, જ્યાં સંરક્ષણ મંત્રી રાજનાથ સિંહ અને સીડીએસ જનરલ અનિલ ચૌહાણ વચ્ચે જે મિટિંગ થઈ હતી, ત્યારે અનિલ ચૌહાણ જેઓ સીડીએસ જનરલ છે તેઓ રવાના થયા છે. સીડીએસ સંરક્ષણ મંત્રીએ આ અંગેની માહિતી આપી છે. વર્તમાન સ્થિતિ અંગે પણ માહિતગાર કરવામાં આવ્યા છે. ત્યારે સંરક્ષણ મંત્રી અને સીડીએસ વચ્ચે એક કલાક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી.